સાચી ખુશી એ છે કે તમે પોતાને ઓળખી અને પ્રેમ કરો.
True happiness is knowing and loving yourself.
આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમને અજાણ્યા માર્ગ પર પણ દોરી શકે છે.
Self-confidence is the belief that can lead.
જીવનમાં આગળ વધવું એ જ કલા છે કે તમે પોતાના સપનાને હકીકતમાં ઉતારો.
Moving forward in life is the
મહેનત એ માર્ગ છે જે તમારી શ્રેષ્ઠતા સુધી પહોંચાડે છે.
Hard work is the path that leads to your best.
સાચી સિદ્ધિ એ છે કે તમે હંમેશા શીખતા રહો.
True achievement is that you always keep learning.
મહેનત એ જ દ્રષ્ટિ છે જે સમયની કિંમત સમજાવે છે.
Hard work is the only philosophy that explains the value of time.
સફળતા એ જ છે કે તમે નાની જીતોને પણ ઉજવણી કરો.
Success means celebrating even small victories.
જીવનમાં સાચી સમૃદ્ધિ એ છે કે તમે પોતાની અંદર સંતોષ અનુભવો.
True prosperity in life is that you feel content.
મહેનત એ જ પથ છે જે સપનાને હકીકતમાં ફેરવે છે.
Hard work is the only path that turns dreams into reality.
આત્મવિશ્વાસ એ દીવો છે જે અંધકારમાં પણ પ્રકાશ લાવે છે.
Self-confidence is the lamp that brings light even in dark.
જીવનમાં દરેક દિવસ એ નવી તક અને નવી શક્તિ લાવે છે.
Every day in life brings new opportunities and new strength.
મહેનત એ જ શક્તિ છે જે તમારું ભવિષ્ય ઘડે છે.
Hard work is the only power which shapes your future.
આત્મવિશ્વાસ વિના મહેનતનો ફળ અધૂરું રહે છે.
Without self-confidence, the fruits of hard work remain incomplete.
જીવનમાં સાચા લક્ષ્ય માટે હંમેશા પ્રયત્ન કરો.
Always strive for the right goal in life.
સાચી સમજ એ છે કે મુશ્કેલી એ તમારું માર્ગદર્શક છે.
The true understanding is that difficulty is your guide.
આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે અજાણ્યા માર્ગ પર પણ ચાલવા દે છે.
Self-confidence is the trust that allows
જીવનમાં સાચા સંબંધ એ છે જે વિશ્વાસ, પ્રેમ અને સમર્પણથી ટકી રહે છે.
true relationships in life.
જીવનમાં શાંતિ એ જીવવાની રીત છે, પરિણામ નહીં.
Peace in life is a way of life, not a result.
જીવનમાં સફળતા એ નથી કે તમે ક્યારે શરૂઆત કરો, પણ હંમેશા આગળ વધો.
Success in life is not a
મહેનત એ શક્તિ છે જે સપનાને હકીકતમાં ફેરવવાનું સાધન છે.
Hard work is the power which is the means to convert.
આત્મવિશ્વાસ એ દીવો છે જે ભય અને શંકાને દૂર કરીને માર્ગ દર્શાવે છે.
Self confidence is the lamp that
સાચી ખુશી એ છે જ્યારે તમે બીજાની સફળતા પર પણ આનંદ અનુભવો.
True happiness is when you feel happy at the success.
જીવનમાં દરેક મુશ્કેલી એ તમારી અંદરની શક્તિને અજમાવવાનો અવસર છે.
Every problem in life is an opportunity to.
મહેનત એ માર્ગ છે જે તમને અવિરત સફળતા તરફ લઈ જાય છે.
Hard work is the path that leads you to continuous success.
આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે એકલા હોવા છતાં આગળ વધવા દે છે.
Self confidence is the belief that allows.
સફળતા એ ફળ નથી, તે સતત પ્રયત્ન, શીખ અને ધીરજનું પરિણામ છે.
Success is not a result.
જીવનમાં દરેક પડકાર એ તમારું મજબૂત બનાવનાર એક સાધન છે.
Every challenge in life is a tool to make you stronger.
મહેનત એ દીવો છે જે અંધકારમાં પણ તમારો માર્ગ પ્રકાશિત કરે છે.
Hard work is the lamp that illuminates your.
આત્મવિશ્વાસ વિના મહેનતનું ફળ અધૂરું રહે છે.
Without self confidence, the fruits of hard work remain incomplete.
સાચા લક્ષ્ય માટે સતત પ્રયત્ન કરવો એ જીવનની સાચી જીત છે.
Constantly striving for the right goal is the true victory.
જીવનમાં સાચી સમૃદ્ધિ એ છે કે તમે પોતાના મનમાં સંતોષ અનુભવતા રહો.
True prosperity in life is the
જીવનમાં સાચા ધ્યેય સુધી પહોંચવા માટે હંમેશા હિંમત અને ધીરજ સાથે આગળ વધો.
To reach the true goal.
મહેનત એ જ દ્રષ્ટિ છે જે તમને સત્ય અને સફળતાના માર્ગ પર લાવે છે.
Hard work is the only vision that brings.
આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તમને તોફાન વચ્ચે પણ ટકાવી રાખે છે.
Self confidence is the power that keeps you.
જીવનમાં દરેક પડકાર એ તમારું ભવિષ્ય ઘડવાની તક છે.
Every challenge in life is an opportunity to shape your future.
સફળતા એ જ છે કે તમે દરરોજ થોડું સારું બનતા રહો.
Success means getting better every day.
મહેનત એ શક્તિ છે જે દરેક મુશ્કેલીને પાર કરે છે.
Hard work is the power that overcomes every difficulty.
જીવનમાં સાચી સમજ એ છે કે સમય અને પ્રયાસનું મહત્વ સમજવું.
True wisdom in life is to understand the importance.
જીવનમાં સફળતા એ છે કે તમે પોતાના આત્માને નમ્ર અને મજબૂત બનાવો.
Success in life means making your
જીવનમાં સાચી જીત એ છે કે તમે હંમેશા પોતાના પ્રયત્ન પર વિશ્વાસ રાખો.
True victory in life is that
મહેનત એ દ્રષ્ટિ છે જે નિષ્ફળતાને પણ શક્યતાઓમાં ફેરવે છે.
hard work is the vision that turns even failure into possibility.
આત્મવિશ્વાસ એ દીવો છે જે અંધકારમાં પણ માર્ગ દર્શાવે છે.
Self-confidence is the lamp that shows the way even in dark.
નિષ્ફળતા એ જ માર્ગદર્શક છે જે તમારું ભવિષ્ય ઘડે છે.
Failure is the only guide that shapes your future.
સાચી ખુશી એ છે કે તમે પોતાને ઓળખો અને સ્વીકાર કરો.
True happiness lies in knowing and accepting yourself.
જીવનમાં દરેક પડકાર એ તમારી અંદરની શક્તિને ઉજાગર કરે છે.
Every challenge in life reveals your inner strength.
મહેનત એ પથ છે જે સતત પ્રયત્નથી સપનાને હકીકતમાં ફેરવે છે.
Hard work is the path that turns dreams into reality.
સફળતા એ ફળ નથી, તે સતત પ્રયત્ન અને શીખણાનું પરિણામ છે.
Success is not a fruit, it is the result.
જીવનમાં દરેક દિવસ નવી તક અને નવી શક્તિ લાવે છે, તેને વેડફશો નહીં.
Every day in life brings new
મહેનત એ જ શક્તિ છે જે સમયની કિંમત સમજાવીને ફળ આપે છે.
Hard work is the only power which gives results.
આત્મવિશ્વાસ વિના મહેનત અધૂરી રહે છે.
Without confidence, hard work remains incomplete.